તમારા ઉપર જે આક્ષેપ થયા છે, અત્યારે આપની પ્રેસ કોન્ફરન્સ છે, શું કહેવા માંગશો?
કાલે સિટી ન્યૂઝના મારફતથી મારી ઉપર એવો આક્ષેપ કરવામાં આવ્યો છે, એવી એક અરજી દેવામાં આવી છે કે અલ્પેશ ઢોલરિયાએ ચાર કરોડ ઉપરની કોઈ ઠગાઈ કરી છે. હું તમને આ આખી ઘટના પહેલાં તો તમને એ ક્લિયર કરું કે જે ભાઈએ અરજી કરી છે એ કોણ છે, ક્યાંના છે, કેવી રીતે છે એ મને ખબર નથી. બીજું, જે એને આક્ષેપ કર્યો છે કે ક્રિપ્ટો, હવે ક્રિપ્ટો કેવા કલરનું હોય, શું હોય એ મને ખબર નથી. ન્યૂઝના માધ્યમથી મને જાણવા મળ્યું કે તમારી ઉપર આવી આક્ષેપ થયો છે. આ ઘટના આખી એવી રીતે હતી કે લગભગ દોઢ બે મહિના પહેલા મને વડતાલ મંદિરના મહંત નૌતમ સ્વામીનો મને ફોન આવ્યો કે અલ્પેશભાઈ, એક મુંબઈનો હરિભક્તનો દીકરો છે અને એને કંઈક રાજકોટમાં પ્રશ્ન બન્યો છે, તો તમને મોકલું, તમે મદદ કરજો ને. એટલે મેં એને કીધું કે આજ હું હાજર નથી, એને કયો કાલ તમે મોકલો તો હું એને મળીશ. પછી મેં એને ફોન કર્યો, હું સવારથી બપોર સુધી ગોંડલ માર્કેટિંગ યાર્ડે આવીશ, બપોરથી સાંજ સુધીમાં આવો તો તમે રાજકોટ કાલિયાલી મારી મિટિંગ હોય હું ત્યાં આવીશ. પહેલાં એ અગિયાર વાગે પહોંચવાના હતા, પછી પહોંચ્યા લગભગ ત્રણ વાગે ચાર વાગે. એટલે મેં એને પાછો ફોન કર્યો કે તમારું ગોંડલ ધક્કો ન ખાતા, તમે રાજકોટ અહીંયા રાજકોટ આવજો, કારણ કે બધું રસ્તાનું કામ ચાલુ છે, તમારે હેરાન ન થાવ. અત્યારે જ માનો પ્રેસ કોન્ફરન્સ ગોંડલ બોલાવવાની હતી, પણ આટલા બધા પત્રકાર મિત્રો હેરાન ન થાય, મારા અહીં મિટિંગ હતી એટલે મેં આ પ્રેસ કોન્ફરન્સ અહીંયા બોલાવી. મારી મિટિંગ હતી, તમારે બધાના રસ્તાનું કામ ચાલુ છે, ત્યાં ધક્કો નહીં. તો એ ભાઈ મને મળ્યા, એણે વાત કરી કે અલ્પેશભાઈ અમારી હારે રાજકોટમાં આવી ઘટના બની છે. એટલે મેં કીધું તમે કોણ હતું કયો? એટલે એણે નામ આપ્યું કે ભાઈ મારી દર્પણ બારસિયા કરીને છોકરો છે. મેં એનો કોન્ટેક્ટ કર્યો તો એ છોકરાએ મને એવું કીધું કે અલ્પેશભાઈ મારે એની પાસેથી બે કરોડ તો લેવાના છે. એટલે મેં તરત સ્વામીજીને ફોન કર્યો, મેં સ્વામીજી મને તો આમાં મગજ નથી હાલતું, આ ભાઈ કે ચાર કરોડ લેવાના છે, આ ભાઈ કે બે કરોડ લેવાના છે, તો તમે જરાક તપાસ તો કરો કે આ મેટર શું છે. એ છોકરાઓ લગભગ મારી પાસે ઓછામાં ઓછા અડધો પોણો કલાક અહીંયા બેઠા અને આવી રીતે ગયા. તે પછી નથી મેં કોઈને ફોન કર્યો, નથી એ છોકરા મળ્યા, મેટર શું છે, ક્યાં કોણ મળ્યા, હું કોઈને ઓળખતો નથી. વાત મળી તરત જ આજે મેં પણ પોલીસ ફરિયાદમાં અરજી કરી દીધી છે, હમણાં તમને કોપી આપી છે. મેં પોલીસ સમક્ષ નિવેદન આપ્યું છે કે જો આ કોઈ ઘટનાની અંદર અલ્પેશ ઢોલરીયા સો ટકામાં બે પાંચ ટકા નહીં, કદાચ એક ટકા વાય ગુનેગાર થાય ને, એક ટકા વાય, તોય મને સજા થવી જોઈએ. અને આટલા બધા મિત્રોની, પ્રેસ મીડિયાના મિત્રોની સાક્ષીએ કહું છું કે આની અંદર જો મારો એક ટકાવાની એક પોઈન્ટવા રોલ આવે ને, એક પોઈન્ટમાં મારો રોલ આવે ને, તો હું પાર્ટીના હોદ્દેદાર તરીકે નહીં પણ હું જિલ્લામાં ક્યારેય પ્રવેશ નહીં કરું.
સો ટકા પોલિટિકલી હું ડેમેજ થાવ એના માટેના પ્રયાસ છે. અને મને દુઃખ એનું નથી કે અલ્પેશ ઢોલરીયા ઉપર આક્ષેપ થયો, એનો મને દુઃખ નથી. દુઃખ એના માટે છે કે મારી પાછળ મારી પાર્ટીનું નામ આવે છે. ભારતીય જનતા પાર્ટી મારી માં છે અને હોદ્દેદાર ઉપર બેઠા બેઠા મારી ઉપર આવા આક્ષેપો થયા છે, એનું મને દુઃખ છે. અને એના માટે મેં પાર્ટીમાં કીધું છે, અત્યારે મેં ડીસીપી સાહેબને કીધું છે, સીપી સાહેબને કીધું છે કે તમે સચોટ સાહેબ તપાસ કરાવો. આ વ્યક્તિ કોણ છે એ બી હું જાણતો નથી. મારા બે મોબાઈલ નંબર આપ્યા છે, મારા એકાઉન્ટ આપ્યા છે કે મારા નંબરમાં ક્યારેય કોઈ હિરપરાભાઈએ ફરિયાદ કરી છે, એની હારે કોલમાં વાત થઈ હોય, અમે ક્યાંય મળ્યા હોય તો મારી તમામ પ્રકારની જવાબદારી છે. કોઈને હું ઓળખતો નથી. ઓનલી ફોર ઓનલી ફોર મને બદનામ કરવા માટેના પ્રયત્ન છે. હું તમને મિત્રો દાખલા તરીકે એક વાત કહું કે થોડોક ટાઈમ પહેલા એક વિડીયો વાયરલ કર્યો કે અલ્પેશ ઢોલરીયા અત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન તરીકે હું છું. અમારો એવો ટાર્ગેટ છે કે આવતા છ આઠ મહિનામાં એશિયાનું નહીં વર્લ્ડનું માર્કેટિંગ યાર્ડ બને એના માટે અમે વિકાસ ચાલુ છે. દાખલા તરીકે આ વખતે આપણે છ મહિના વરસાદ આવ્યો તો એ વરસાદમાં ખેડૂતોનો માલ ન પલરે એટલે હું એવું એપીએમસી બનાવવા જઈ રહ્યો છું કે ગમે ત્યારે વરસાદ આવે આપણા ખેડૂતોનો માલ પલરે નહીં. તો વિકાસના કામ ચાલુ છે. તો એવો વિડીયો બનાવીને મૂક્યો કે અલ્પેશ ઢોલરિયાએ એપીએમસીમાં સો કરોડની લોન લીધી અને લોન વાપરી નાખી. આજે હું મીડિયાના માધ્યમથી એ આક્ષેપનો પણ તમને જવાબ દઈ દઉં કે માર્કેટિંગ યાર્ડમાં ટોટલ દસ કરોડ રૂપિયાની લોન લીધી છે. અને લોન શું કામ લીધી છે? જેટલા વિકાસના કામો છે, દાખલા તરીકે અમે દોઢ બે વર્ષમાં સો એક કરોડના વિકાસના કામ કરશું અને સો કરોડ રૂપિયા ઉપર પચીસ ટકા કેન્દ્ર સરકારની સબસિડી મળે અને લોન લીધી હોય તો જ સબસિડી મળે. પણ એ દસ કરોડની લોન લીધી છે એમાંથી અમે ટોટલ ત્રણ કરોડ રૂપિયા વાપર્યા છે. પણ અત્યારે માર્કેટિંગ યાર્ડ પાસે સાત કરોડની તો બેલેન્સ પડી છે, તો આમાં સો કરોડની લોન ક્યાં આવી? તો એવો વિડીયો બનાવ્યો. કેવી કેવી વાત તમારી ઉપર નાખે કે એક જગ્યાએ માર્કેટિંગ યાર્ડમાં કોઈ જગ્યાએ ગયા હશે ત્યાં છત્રીસ બસો કિલોનો કોથળો થતો હોય છે, એવો વિડીયો બનાવ્યો. હવે એ વિડીયો બહારનો, ગોંડલ માર્કેટિંગ યાર્ડને કાંઈ લેવા દેવા નહીં, તો નીચે લખી નાખ્યું કે અલ્પેશ ઢોલરિયાના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો ઉપર થતી છેતરપિંડી. એટલે ભાઈ તમે તપાસ તો કરો, અમારી ઉપર છે. મેં સીપી સાહેબને એ પણ કીધું છે કે તમને એમ લાગે ને કે એક ટકા હું હોય તો બ્રેઇન મેપિંગ ટેસ્ટ પણ મારો કરાવો, એ ઉપરાંત લાઈ ડિટેક્ટ ટેસ્ટ પણ કરાવો. મારી આની અંદરથી મને મારો આત્મવિશ્વાસ છે, કારણ કે મને મારા પરિવારમાંથી સંસ્કાર મળ્યા છે.
અને સંસ્કાર એવા પડ્યા છે કે આ સિસ્ટમમાંથી ક્યારે એક રૂપિયો લેવાનો નથી. મિત્રો, હું તમને કહી દઉં કે હું જે માર્કેટિંગ યાર્ડનો ચેરમેન છું ને, ત્યાં લગભગ દસેક હજાર કરોડનું ટર્નઓવર છે. હું ધારું ને તો પાંચ લાખ રૂપિયાનું કરપ્શન કરી શકું. આજ હું ભગવાન સ્વામિનારાયણના, હું જેમાંથી આવું છું સ્વામિનારાયણ ભગવાનના અને મારા દીકરાના સોગંદ ખાઈ શકું કે અત્યાર સુધીમાં જાહેર જીવનમાંથી અલ્પેશ ઢોલરીયાએ પચાસ પૈસાનું કરપ્શન નથી કર્યું. અને એવી રીતે કહેવાનું કે ચાર કરોડની તમે ઠગાઈ કરી. મને વિશ્વાસ છે પોલીસ તંત્ર ઉપર. મેં જે અરજી કરી છે, હું સો ટકા થોડાક દિવસમાં પોલીસ તંત્ર ઉપર મને ભરોસો છે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરશે. હું સો ટકા નિર્દોષ સાબિત થાય એનો મને આત્મવિશ્વાસ છે, કારણ કે મેં ભારતીય જનતા પાર્ટીમાં એન્ટર થયો ને ત્યારે મારા પપ્પાએ કીધું છે કે આપણે છાશ રોટલો ખાઈ લેશું, પણ આપણા ઘરમાં હરામનો રૂપિયો ન આવવો જોઈએ. એ હું આજે તમારી સામે બેઠો છે ત્યાં સુધી મારા દીકરાના સોગંદ ખાઈને કહી શકું કે મેં કોઈ દી પચાસ પૈસા ક્યાંયથી લીધા નથી.
સાહેબ, આક્ષેપ થયો છે એ તમે કહો છો, તો તમને પોલીસ તંત્ર દ્વારા અથવા તો પ્રદેશ પાર્ટીમાંથી કઈ એવી સૂચના કે કઈ એવી ઇન્કવાયરી આવી છે કે તમે આ શું કર્યું છે એનો જવાબ આપો એવું?
અલ્પેશભાઈ
નહીં, પાર્ટીમાંથી ખાલી મને એટલી વાત કરી, અલ્પેશભાઈ શું છે, મેં એને કીધું છે કે હું ભારતીય જનતા પાર્ટીનો સનિષ્ઠ કાર્યકર્તા છું. તમે ખાલી કમિશનર સાહેબને કે ગૃહ વિભાગને એટલું કેવડાવી દો કે તપાસ સચોટ કરે. હું એમ નથી કહેતો કે મારી ઉપર બચાવવાનો પ્રયત્ન કરે. હું તમને અત્યારે બી કહું છું કે પાંચ ટકા સાત ટકા નહીં, એક ટકા વાકે એક પોઈન્ટમાં જો હું ગુનેગાર હોય ને તોય મને સજા મળવી જોઈએ, કારણ કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. મારો મને ડર નથી, મારી પાર્ટી ડેમેજ ન થાય ને એનો મને ડર છે.
અલ્પેશભાઈ, તમે કીધું તમે કીધું પોલિટિકલી તમારી ઉપર આ થઈ રહ્યું છે, તો ખરેખર વિરોધી પાર્ટીના લોકો છે કે અંદરના જ કોઈ લોકો છે?
અલ્પેશભાઈ, આ દર્પણ બારસિયા છે એને ઓળખો છો ખરા?
ભાઈ, આમ તો અમને વિપક્ષ ઉપર જ શંકા હોય અને એ જ એ જ નીકળશે, પણ છતાંય કોણ હોય અત્યારે મને ખબર નથી. પણ જે રીતે પોલીસ ઉપર મને ભરોસો છે એ તપાસ કરશે, સત્ય બહાર આવશે એનો મને ભરોસો છે. એ ઉપરાંત તમને કહી દઉં, મેં પોલીસ ફરિયાદ કરી છે અને દસ કરોડ રૂપિયાનો માનહાનિનો મેં દાવો કર્યો છે. દસ કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો કર્યો છે. એડવોકેટ શિવલાલ ભંડેરી, નિરંજન ભંડેરી અને એડવોકેટ કુલદીપસિંહ જાડેજા સાથે મળી અને દસ કરોડ રૂપિયાનો કાલ દાવો પણ દાખલ થઈ ગયા છે કે ભાઈ તમને આ કેવી રીતે માહિતી પડી અને જો હું ગુનેગાર હોય તો મને સજા મળવી છે.
કોની ઉપર દાવો કર્યો છે?
જી ભાઈ, હીરોપરા ભાઈએ આ કર્યું છે એની ઉપર મેં દાવો કર્યો છે.
આ દર્પણ બારસિયા છે એને તમે અગાઉ ક્યારે મળ્યા હોય અથવા તો ઓળખતા હોય એવું કંઈ ખરું?
દર્પણ બારસિયા લગભગ ચાર પાંચ વર્ષ પહેલા, એટલે જ્યારે હું જિલ્લા ભાજપ પ્રમુખ નહોતો એ પહેલા યુવા મોરચાના કારોબારીનો સદસ્ય હતો, એટલે હું એને ઓળખું છું.
એ સિવાય મારે એની હારે જેને કહેવાય કોઈ ધંધોનો રિલેશન હોય, કોઈ બિઝનેસ હોય, આવું મારે કોઈ નથી. હા, હું ઓળખું છું, પણ કેવી રીતે કે આની પહેલાની ટર્મમાં એ કારોબારીનો સદસ્ય હતો, અત્યારે નથી, પણ ત્યારે હતો. એ
એણે તો એવો દાવો કર્યો છે, ફરિયાદ જે ફરિયાદીએ ફરિયાદ આપી છે મુજબ કે અલ્પેશભાઈ અમારા પાર્ટનર છે.
એક ટકાવાય નહીં. દાખલા તરીકે અલ્પેશભાઈના પાર્ટનર હોય તો મારા બિઝનેસોમાં ક્યાંક એનો સામેલ હોય. હું એને ધંધાની વાતમાં આજ સુધી કોઈ મળ્યો પણ નથી કે ભાઈ બેહીને અમે ધંધાની ચર્ચા કરી હોય. અચ્છા, મળ્યા હોય કેવી રીતે? કોઈ પ્રસંગોપાત મળ્યા હોય તો હાઈ હેલો થાય આવી રીતે. એ સિવાય મારે એક ટકાવાય એની હારે બિઝનેસ રિલેશન નથી. રિલેશનની વાત અલગ છે, સામે બેહીન બિઝનેસની ચર્ચા પણ કરી નથી.
અલ્પેશભાઈ, વાત એવી આવે છે, ફરિયાદીને સીએમ સુધી ભાજપના જ કોઈ નેતાઓ પણ લઈ ગયા હોવાની વાત છે, એટલે વિરોધમાં છે કે પાર્ટીમાંથી જ કોઈ હિતેચ્છુ તેમ છે તમારે?
ભાઈ, એ વાતને કંઈ હું જાણતો નથી. હું એટલી જ વાતને જાણું છું કે કાલ સિટી ન્યૂઝમાં ચાલુ થયું, ત્યાંથી બધા મીડિયામાં આવ્યું, કોણે કરાવ્યું, શું કરાવ્યું એ મને પોલીસ તંત્ર ઉપર ભરોસો છે. લગભગ ચોવીસ કલાકમાં મારી ફરિયાદ દાખલ થયા પછી દૂધને દૂધને પાણીનું પાણી થઈ જશે. અને મેં એવું નથી કીધું કે મને બચાવો, હજી તમને ફરીને કહી દઉં, મેં એવું જ કીધું છે કે એક ટકાવા જો હું ગુનેગાર નીકળું, એક ટકાવા, તો મને સજા મળવી જોઈએ, મારી પાસે હોદ્દો ન રહેવો જોઈએ અને મારે જિલ્લામાં પ્રવેશવાનો મને અધિકાર પણ નથી.
હરિ પટેલની શું ભૂમિકા છે આમાં?
અલ્પેશભાઈ, અલ્પેશભાઈ, ફરિયાદીએ એવું કીધું હતું કે તમારી સાથે અહીંયા ભાજપ કાર્યાલયે હરિભાઈ પટેલે દોઢ કલાક મિટિંગ કરી હતી ને એમાં તમે ધવલ દવેનું નામ પણ લીધું હતું. ખરેખર આમાં શું હકીકત?
ભાઈ, એ લોકો અહીંયા આવ્યા, કોઈ પોલિટિકલી ચર્ચા નથી, કોઈ નહીં. મુદ્દો ખાલી એટલો થયો કે મને નૌતમ સ્વામીનો ફોન આવ્યો કે અલ્પેશભાઈ એક હરિભગત છે, તમે અહીંયા આગેવાન છો, તો તમે આને તપાસ કરાવો. આજથી વિશે અને એ છોકરાઓ આવ્યા ને ભાઈ, ત્યારે એ સ્વામિનારાયણ સત્સંગી છોકરા હતા. મેં તો એને એવું સમજાવ્યું કે શિક્ષાપત્રીમાં એવું લખ્યું છે કે બિન હિસાબી કોઈ કામ ન કરવું, મને તમારી ઉપર દયા આવે છે, તમે લોકો સત્સંગીથી આવા કામમાં જોડાયેલા છો, આવું મેં એને કીધું છે. એ ઉપરાંત ભાઈ, મેં એને કોઈ ઠપકો આપ્યો હોય, પાર્ટીનું નામ લીધું હોય, કોઈ વ્યક્તિનું નામ લીધું હોય, આવો કોઈ મુદ્દો પણ નથી, કારણ કે આમાં વ્યક્તિની પાર્ટીની કોઈ વાત જ નથી.
ગૌતમ સાચું ગૌતમ, ગૌતમભાઈ ગૌતમ.
અને લગભગ મારી પાસે અડધો પોણો કલાક બેઠા, એમાં કોઈ ગરમ વાત થઈ હોય એવું પણ નથી. સો ટકા પોલિટિકલી ડેમેજ કરવા માટેના જ આખો
અલ્પેશભાઈ, આજે મીટિંગની વાત કરો છો એ કેટલા દિવસ પહેલા થઈ?
ભાઈ, લગભગ દોઢ થી બે મહિના આસપાસ પહેલા. અને એ પછી આ વાત હું સંપૂર્ણ ભૂલી ગયેલો હતો.
હા, ત્યાં જ છું ભાઈ.
ઈ પછી આ વાત મેં કોઈની હારે મિટિંગો કરી હોય, કોઈને મેં બોલાવ્યા હોય, હરી હારે મેં લાંબી લાંબી ચર્ચા કરી હોય, કોઈ જ વાત નહીં. ખાલી મુદ્દો એટલો, ત્યારે એ આવ્યા, એણે મને વાત કરી, એને વાત કરી એટલે મેં દર્પણ બારસિયાનો સંપર્ક કર્યો. દર્પણ બારસિયાએ મને એમ કીધું કે મારે આમાં પૈસા લેવાના છે. એટલે મેં સ્વામીજીને કીધું, મેં સ્વામીજી આ તો કેવી વાત છે, આ ભાઈ કે એટલા મને દેવાના, ઓલા ભાઈ કે એટલા મને, તો મેં આમાં સાચું હું છે કંઈ ખબર પડતી નથી. મેં તમે આને સમજાવજો, આ મેટર કઈ ખબર ન પડે એવી છે. અને એ છોકરાઓ અહીં બેઠા, ચા પાણી પીધા, એકદમ શાંતિથી દાંત કાઢતા કરતા વાત કરતા ગયા. અને છતાંય મેં છોકરાને કીધું, ભાઈ સ્વામીજીનો ફોન હતો, એ મારા ગુરુજી છે, તમને જ્યાં જરૂર પડે ત્યાં અલ્પેશ તમને મદદ કરશે, તમને હેલ્પ થતી હોય તો હું તમને મદદ કરીશ. આથી વિશેષ હું કોઈ વાતને જાણતો નથી.
તમે પોલીસ સ્ટેશને ન મોકલા એમને?
કોને?
આ બંને જે આવ્યા હતા.
એ ભાઈએ મને એવું કીધું હતું કે અલ્પેશભાઈ એકવાર અમારે મુંબઈમાં આના માટે ફરિયાદ થઈ ગઈ છે. એ અહીં બેઠા હતા ત્યારે મને એવું કીધું કે આની ફરિયાદ, કારણ કે કેસ ક્યાંનો છે, એ મુંબઈનો છે, રાજકોટનો કઈ કેસ જ નથી. એ તે સમયે કીધું છોકરા છોકરા બધા રહેતા હતા ક્યાં? મુંબઈમાં. રાજકોટનો કેસ જ નથી. એ છોકરાએ ફરિયાદ મને એમ પણ કીધું કે અમે મુંબઈમાં ફરિયાદ પણ કરી છે. હવે એ ફરિયાદનું શું થયું એ બી મને ખબર નથી.